ગામેતી ગ્રુપ દ્વારા વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. દર્દીઓને વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી, સાથે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદરના ગામેતી ગ્રુપ દ્વારા તારીખ 23/6ને રવિવારે શાહ મુરાદ શાહ પીરના તકિયા પાસે ઠક્કર પ્લોટ ખાતે આવેલ સંધિ જમાતખાના ખાતે વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં હાડકાં અને સાંધાના દુખાવાના નિષ્ણાત ડૉક્ટર તૌસીફ છુટાણી, ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હાર્દિક મહેતા, સ્ત્રીરોગ નિષ્ણાત ડૉક્ટર નસરૂમ છુટાણી, ડેન્ટલ સર્જન ડૉક્ટર અલિફિયા છુટાણીએ સેવા આપી હતી. તમામ રોગો માટેની દવા કેમ્પ ખાતે દર્દીઓને ફ્રી આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન ઇબ્રાહીમભાઈ સોલંકી, એડવોકેટ સલીમભાઈ મંઘરા, ફૈઝલભાઈ હાલા, સાજિદભાઈ હલાઈપોત્રા સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં દર્દીઓની તપાસ બાદ દર્દીઓને દવા આપવાની સાથે પર્યાવરણ બચાવનો સંદેશો પાઠવી રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જિલ્લા ગામેતી ગ્રુપ દ્વારા આજ રોજ ફ્રી મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને દરેક હિન્દુ મુસ્લિમ વર્ગ માટે અમે આ કામ સતત કરતા આવીએ છીએ અને કરતા રહીશું. અને દવાઓ પણ આજે ફ્રી છે અને દવાઓની સાથે સાથે જેમ આજે સૂર્ય નો જે તાપ છે એ એકદમ થઈ ગયો છે, એટલે અત્યારે જે પોરબંદરને જરૂર છે કે ગ્રીન પોરબંદર નામે એક અભિયાન ચાલે છે, તો એમની સાથોસાથ અમે પણ એક નાનો સંદેશ આપીએ છીએ અને દવાઓની સાથે સાથ એક ઝાડ, ફૂલ, એનો જે રોપ હોય એ પણ અમે આપીએ છીએ. આના માટે અમે ફોરેસ્ટ વિભાગનો ખાસ આભાર માનીએ છીએ કે અમને એ લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે. સાથોસાથ જેટલા પણ અમારા ગ્રુપ છે, ખાસ કરીને અમારો જે ઓમકાર ગ્રુપ છે, હિન્દુ મુસ્લિમ ભાઈઓ અત્યારે બધા હાજર છે અને બધા સાથે રહી અને આ કેમ્પને અમે અંજામ આપીએ છીએ અને બહુ જ સરસ રીતે અને સારી સારી રીતે એ રહે છે. અને ન્યૂ લાઈફ હોસ્પિટલના જે અત્યારે મેડિકલ સાહેબો છે, બરોબર, ડૉક્ટર તૌસીફભાઈ હામદાણી, અલ્ફિયા મેડમ, નસરૂમ મેડમ અને ખાસ કરી ક્રિટિકલ કેરના જે સાહેબ છે ડૉક્ટર હાર્દિક મહેતા, એ પણ આજે અમારી સાથે ઉપસ્થિત છે. એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો કિંમતી સમય ફાળવી અને અમને એમણે જે ટાઈમ આપ્યો છે એના માટે અમે આખું ગ્રુપ, અમે અમારી જ્ઞાતિ વતી હું એમનો ખૂબ ખૂબ આભારી છું કે તે લોકોએ એમનો અમૂલ્ય સમય અમોને આપ્યો છે અને એના પેશન્ટો એમનો ભરપૂર લાભ ઉઠાવે છે. અને આવી જ રીતે આવતા વખતમાં પણ અમે આવા કેમ્પો છે એ સદંતર ચાલુ રાખીશું. અસ્તુ.